જય માતાજી યુટ્યુબ ફેમિલી, મજામાં હશો? Good morning. તો અત્યારમાં માં પાઠા ભેગા મીણા સીવી કરવા ભરવાળા છે. અમને ટ્રેક્ટર લઈને ભરવાડશું. પછી અમારા કેળા બહુ પાક્યા, ખાવા હોય તો વી આવજો બધાય. અસલ પાક્યા, મસ્તીના અસલના. સુરત દાદા ઉગી ગયા છે, દર્શન કર લો બધા સુરત દાદાના. અમે તો રોજ કરવી જ છે કા
બીજા નહીં કરતા હોય,
બીજાને અમુક અમુક ને ન દેખાતા હોય.
નવ વાગે જાગતા હોય એને ન દેખાય.
નવ વાગ્યા કોણ કે જાગો એમ દીવ કેમ હોય, પાંચ વાગ્યા એમ જાગીને સુરત દાદા જો બેસી જતા હોય તો સુરતમાં દેખાય જ નહીં અમુક અમુક ને તો.
હાલો કેળ શાકતો.
મારે નથી કેળું ખાવું, મને નથી ભાવતા, મને ખાવા ખરો. અમારે આંબાને કેરીયું બહુ આવી છે, બહુ આંબાને કેરીયું આવી છે. જો મોટી મોટી કેરીયું થઈ ગઈ છે, બહુ કેરીયું આવી ગઈ છે હવે તો, એટલે નકરી આવી છે આવી કેરીયું. તમારે જે કોઈ નહીં આવી હોય, અમારે આવી ગઈ. મોટા મોટા ભડદા થઈ ગયા છે, ખાવાની મજા આવશે. તલ ઉગ્યા છે અહીંયા. ટીન ટીનકીન દોવાની બાકી છે કા પિનકી? ગોપાલ દાદા છાપીન વયા ગયા ડેલે. ઓફા કાળી મુંડી કાવીલડી. ટાયસન નો રૂમ નોખો છે, ટાયસન નો રૂમ નોખો. આ ટાયસન નો રૂમ છે કપાવાળો. કા ટાયસન, મજા આવી ગઈ ને? અને મારશે ના ઓલી. મારશે આમ આઘો જાતો.
ધરના શેરવા
હવારની શેરે હવારમાં ક્યાં ઈ હતો, કાલની એમ કરવા મને પણ એ બાંધી દેવી, આ બધી માલપા પૂરી દેવી. તમે શું કરો છો? પછી ખેરાય ઓલો જે તો જાગીને મોઢું ધોવે તનવેલ.